મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગી ગયા છે સવારના 7:30 ને આપણે તો રૂટિન પ્રમાણે એક ને એક કામ હોય, વાડીએ આવવાનું, બીજું કાંઈ નહીં. વાડીએ પછી કામ બદલતું હોય. આપણે કાલ તુવેરનું કામ પતી ગયું, હવે આજ પછી તુવેર ને એટલે આપણે ખબર પડી ગઈ કે થોડાક વારમાં ખડ બહુ છે, એટલે કીધું હજી વાંધો નહીં, નીંદવી નાખી. તો પછી તો ઓલા બીબડા થઈ જાય ને બાયણે નીકળે ને તો ઈ પાછા નુકસાની આવે ને.
નુકસાની આવે ને,
અત્યારે હજી આપણે આ માંડવી તો લાંબા ટાઈમની છે એટલે એમાં નુકસાની એટલી બધી અત્યારે નીંદીને તો ન આવે.
જોકે દોડવા તો એમાંય થઈ ગયા હે, પણ તો એ કાળજી રાખીને લ્યો, એવું લાગે ત્યાં પગ દઈ દેવો કે મોટું હોય તો વાઢી લેવું, એવું બધું નથી.
નિરાતે
પણ એમાં ખાલી કોક કોક છે એ ઉપાડવાનું છે.
કોક કોક જ છે, પણ આપણે જઈને ગમે એ વ્યક્તિ ગમે એની ખેતરમાં આટો મારવા જાય ને એટલે માંડવી કેવી છે, મરસી કેવી છે એ ન જોવે, ખડ કેવું છે એ જ જોવે. તો આપણે કોઈને ખડ જોવા નથી દેવું, આપણે આપણો મોલાત જ જોવી જોઈએ કોઈ આવે જ તો. દેવાંશીન પપ્પા તો રોજના રૂટિન પ્રમાણે એ તો ઘરે જ જાય અને આપણે વાડીએ જાવું.
વરસાદી વાતાવરણ થઈ ગયું છે.
હા,
હે, ક્યાં તાર મમ્મી? તાર મમ્મી ક્યાં? ભરે છે ને. તાર મમ્મી ક્યાં?
ઓળખો મને? હે, આ બાંધું હોય ને એટલે શેટેથી ન ઓળખે, પાસે આવું બોલું ને તોય ખબર પડે ભાઈ.
હે,
લે હાથ ગંધારા, અમે ગંધારા હાથ કરી છી તઈ જ તું ચોખામાં રહી શકશો. હે ભાઈ, તઈ ઓટોમેટિક ઘોડીએ હિસકાય, એમને એમ ન હિસકાય. હે, હાથ ને પગ ને
ક્યાં તાર મમ્મી?
હાલ દીકરા કે હા, મજા આવી ગઈ છે ને? હા, તમે ઘરે હતા એટલે ફેરે રાખ્યો છે આયરે.
હા,
હે દેવાન,
પવન આવશે પણ બહુ.
આને હું અહીં મૂકી દો નાનજી બાપા આયરે.
હેલા, તારે અહીં રહેવું હે?
ટિફિનમાં ખાઈ લે હે ને હુઈ જાય જો કરે જેઠ.
એ દેવાંશ, તારે અહીં રહેવું નાનજી બાપા પાસે?
હે દેવાંશ, આઈ રોકાવું વાડીએ? એને રોકાવું વાડીએ બહુ ગમે.
એ જોજે.
હે નાનજી બાપા પાસે રોકાવું? કા હાલ ચાલો. આમ જો નાનજી બાપા પાસે રોકાવું? હે રોકાવું છે. આપણે વૈયા જાય, વૈયા જાય ને તો હું જાઉં, જો રોકાવું.
હાલો અમે જઈએ હો.
કા ડાયો દીકરો છે મારો કાનુડો.
હાલો હું તો જાઉં હો.
જાઓ તમે જાઓ, મા દીકરો ઈ અમારું ટિફિન લઈ આવાય ને.
હેલા.
કા દેવાંશ? તો તમે ના, તમે વૈયા જાઓ.
હાલો હું જવા, હાલો આવજો.
મમ્મી તું વઈ જાતી ની, પપ્પા ભલે વઈ જાય. ટાઈમ થયો છે બપોરના 2:15, એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ વાડિયા જવા માટે. અને વાડિયા જવા માટે હજી તૈયાર થયા અને વરસાદ કે મારું કામ, એટલે લગભગ આપણે આજ ઘરે ને ઘરે રહેવાનું છે. દેવાંશી પપ્પાની નીંદર બગાડી છે, ઈ પાયરે બેસી ગયા છે. હાલ હવે ઉઠાડી દીધા એટલે મન કે ચાલુ વરસાદે હાલ એમ. હજી ચા નથી બનાવીને પાયો એટલો સારું છે કે પાછી હું હોય તો નીંદર આવી જાય.
ના ના, હવે તો જવું જ છે વાડીએ.
જાવું છે ત્યાં હાલો. હું ના નથી પાડતી, પણ હું ના નથી પાડતી.
હા રાત પણ વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ વરસવા માંડ્યો, આપણે જોતો નથી પણ આવે એટલે નાઈ ન પડે ને આપણું હાલે નહીં કઈ.
પાછો હારો વરસવા માંડ્યો ધીમો ધીમો.
તો હવે તમે એક કામ કરો, હવે આમાં નીંદવાનું હાલે નહીં. આ વરસાદ તો આમ કરા ન પડતા હોય એવો વરસાદ આવવા માંડ્યો, મોટા મોટા સાટે દેવા જ માંડ્યો.
આપણે એમાં તો જરીક આવી રહી ગયા હે, પણ આ તો અંડા ઝાડ માંડ્યો દેવા.
મને એમ હતું સાટા જ કરશે એમ જ હતું. ગરમી હતી, ગરમીનું પ્રમાણ હતું એટલે એ ખબર હતી કે વરસાદ તો આવશે જ.
આપણે 2:15 વાગ્યે વરસાદ ચાલુ થયો એટલે આપને એમ લાગતું હતું કે ધીમો ધીમો વરસે, બહુ નહીં વાંધો આવે, પણ બરડિયામાં અત્યારે વરસાદે બઘડાટી બોલાવી દીધી અને લગભગ 3 ઇંચ વરસાદ પડી ગયો છે. અને અત્યારે વાગ્યા છે 5:15 અને પાણી આવી ગયું હતું જોરદાર. પણ અત્યારે તો હવે ઘટી ગયું છે, પણ આ રોડ માથે પાણી ચડી ગયું હતું, એટલું આવી ગયું હતું. પણ હવે જોતો નથી, પણ તેમ છતાંય વરસાદ અતિ આવે છે, એટલે હવે ખમૈયા કરે તો વધારે સારું. પણ હવે કહેવાય છે કે મેહુલિયા વૈરહા ભલા, એમ હવે આપણે ન કહી શકીએ,
હવે હે ને અત્યારે પૂર આવે કે વરસાદ આવે એની ઉપર કોઈને આમ લાગણી જ નથી. જો ક્યાંય માણા જ નથી દેખાતા પૂર જોવામાં એટલા બધા, નકર તો આમ કેટલા હોય, આમ તો કેટલું પૂર છે. પૂર વસોડું બિચારું આવીને વયું ગયું એમને રેઢે રેઢું, પણ કોઈને લાગણી નથી કે હાલો આવ્યું પૂર જોવા જાય.
નકર ગામમાં જોવા નીકળે માણસો
લાગણી તો આપણે નથી, પણ આપણે કીધું જોઈ આવી કેવું પાણી આવ્યું છે.
તો છતાં એમ થાય કે જોઈએ ખબર પડે ને. ચાલુ જ છે.
આટલો ધાર્યો નહોતો વરસાદ કે એટલો બધો આવશે. આપને તો એમ હતું કે ખાલી 10-15 મિનિટનો રેડો આવે, અત્યારે એટલો વરસાદ ન આવે આ વરસાદ હવે, પણ તોય આને કેવો કહેવાય, ગઈઢો વરસાદ કહેવાય હવે આને.
હા બસ એવું હોય. હવે ધીમો ધીમો પાછો ચાલુ થઈ ગયો એટલે હવે આપણે વહી જઈએ.
હાલો હવે વાગી. જો આપણે દેવાંશ 1:30 વાગ્યાનો હોઈ ગયો તો અત્યારે 6 વાગે ઉઠ્યો અને વરસાદ ચાલુ હતો ને ભાઈને નીંદર એવી ચડી કા.
હે નીંદર આવતી હતી?
અને આજે સવારે 7 વાગે ઉઠી ગયો તો, નકર રોજ 10 વાગે ઉઠે. એટલે બા ને તમે કહો છો કે એના ટાઈમ ફેરવી નાખી. આનો કેમ ટાઈમ ફેરવો?
બપોર પછી હું રાત, બપોર પછી 6 વાગ્યા લગીન ખેંચી લે, જેને નીંદર જ કરવી છે એને હું કામ.
અમને એમાં તો કીધું સવારમાં ઉઠી જાય ને તો બપોર વહેલો હોઈ જાય અને પાછું બપોરે વહેલો ઉઠી જાય ને તો હાંજે વહેલો હોઈ જાય, પણ આને હાંજે જ કરી દીધી અટાણે.
હા, અને આ રોજ કાલ તો મને એવું હતું કે વાડીએ જાવ ને એટલે પછી મારે બાર એક વગાડવો, મને નીંદર આવે, હિંચકાવું તો ઝોલા આવે. અને આજ તો મેં કીધું ભલે હું તો ભગવાને દયા કરી દીધી છે, હવાર કઈ વાડીએ જવાનું છે નહીં, વરસાદ વરસે એટલે હુવા દીધો, નકર તો ઉઠાડે કે આ 6 વાગ્યા હું એટલે રાતના 1 વાગે હું, હવે 1 વાગ્યા લગન અમે મા દીકરો જાગશું.
હા
કા દેવાય? હે પંખો? હા, પંખો તો હોય ને, પણ બંધ કર્યો ઈ પ્રશ્ન છે.
હા, પંખો કહેવાય ને.
આટલો વરસાદ છે પણ તો ગરમી થાય, પંખા વગરનું હાલતું નથી.
હે, ગરમી થઈ તને?
હે ગરમી થાય છે? જો ગરમી થાય વિસાડે કરો પંખો ભાઈને. કા ગરમી થાય ને મારા દીકરાને?
હે
જો આપણે લોટ તો થઈ રહ્યો તો થોડોક હતો 1-2 દિવસનો, એટલે એવું પરિણામ હતું. મેં કીધું આ નીંદાઈ જાય ને પછી ઘંટી ચાલુ કરું, એટલે નિરાત્રે આ ભાઈને ઘંટી ને ભાઈ ને બાને બધું ભેગું એકલા ઘરે હાલે નહીં, કારણ કે આ ઘંટી પાસે આવીને જ ઊભો રહી, એટલે એક જણો તને રાખવા જોઈએ.
હા
ત્યાં તો વરસાદ ને પવન ને થોડીક વાર આવવા માંડ્યો ને ત્યાં તો બા મને બાકી પેલા ઘંટી ચાલુ કરો, ત્યાં તો કે લોટ ક્યાં લેવા જાહું, લાઈટ વહી જાય તો. એટલે તાત્કાલિક ઘંટી ચાલુ કરી, નકર ઘંટી ચાલુ કરવાનું હવારનું કામ હતું આપણે કે હવારે નિરાંતે ચાલુ કરશું.
હા, થઈ ગયું ને એક કામ બીજું. હું
થઈ ગયું એટલે કાલ બપોર થાય ને ત્યાં દયા દરાઈ જાય દહીં, આને પાછું બહુ તપી જાય તો થોડીક વાર બંધ રાખી દે, વળી તમને પાછો અવાજ ન ગમે તો એમ કે પોતે ઘરે આવે ને એટલે ઘંટી બંધ, કે મને આ ગમે નહીં ગુરુડ ગુરુડ, એટલે અમારે તો હાલે ચાલુ રાખે.
હા, એ દેવાંશ,
એ જો આમાં ઘઉં નાખો એ મુઈ
એમાં નો નખાય.
જો વા નાખ્યા હવે લેવા જો. હાલો ઘંટી ચાલુ કરું ઉપર જો કેમ કરી? આપણે વાડીએ આવ્યા જમનાને દોવા, પણ અમે બપોરે માંડવી નીંદતા હતા ને ત્યારે વાવણિયા મૂકવામાં અમારે ઓલા જે વાડી કામ કરવા આપણે જે બેનને કીધા હતા એને ને અમે એને મને પ્રશ્ન કર્યો, એ કે વાવણિયા લેવા છે કે મૂકી દેવા છે? તમારી મને વિચાર આવ્યો, વરસાદ તો ક્યાંય દેખાતો નતો, તમે કીધું કે આવશે તો સાટા આવશે કે વાવણિયા તણાઈ જાય એવો થોડો વરસાદ આવશે, તો તો વાવણિયા તણાઈ જાય એવો જ આવ્યો.
અને તણાઈ ગયા,
હવે એ તો હું થયું ભગવાન જાણે, અત્યારે ઈ સેટે કઈ જવાય એમ છે નહીં બે.
એ તણાઈ ગયા હોય ને.
એટલે આપને તો આવું થોડી ખબર કે આટલો બધો વરસાદ આવશે. મેં આપણે બપોર હમણાં કલાક પછી ખાઈને તો આવવાનું છે, 1.5 કલાક પછી.
હા, ક્યાંય શેઠે જો આમ સડી ગયા હોય ઓવારીએ ભેગા તો વાંધો ન આવે.
હા આ નકર 4 વાવણિયા છે, પણ હવે તો જે છે ભગવાન જાણે.
હા
પણ મને એવો વિચાર આવ્યો, મેં કીધું વાવણિયા પાછી હું બોયલી હોત ને કે વાવણિયા તણા એવા વરસાદ થોડો આવશે, અમે કઈ દેખાતું નથી એવું બધું, તો તણવી દે, પૂર આવી ગયું એટલે તણવી જ દે.
હા હા,
પણ હવે કાલે સવારે જાહું એમ ક્યાંક હશે ઓવરિયામાં લેતા આવશો, અત્યારે કઈ જવાય નહીં ગારાનું. જો આપણે ગંગા ને જમના ને વરસાદ આવ્યો એટલે બિસાડા બધાને તકલીફ તો પડે જ એટલી તો.
બધા આવી ગયા અંદર બહાર વાતા નહીં.
તો વાંધો નથી, અત્યારે લાઈટ છે એટલે પ્રશ્ન નથી, નકર તો
લાઈટ હોય એટલે બે નો વાંધો. આ અહીંયા બેસી જાય ગંગા, જમના અહીંયા બેસી જાય, માસડી અહીંયા મોટા ઘર બેસી જાય, એટલે પ્રશ્ન નથી રહેતો.
હા, એની બેની ઉપર જ પંખો રીએ, બે પાસે પાસે જ ખીલા છે એટલે.
હા, બે ની વૈસો વૈસે જ રહી આમ તો અહીંયા બેસી જાય એટલે.
હા
પણ લાઈટ વહી જાય ને તો પ્રશ્ન રહે, નકર કઈ વાંધો નથી.
હા, અને ગંગા તો તમે પાસે ઊભો એટલે તો જા માથું જ દઈ દેજો.
હા, ખંજોરો ને તમે ખંજેરા જ રાખો ને એમ કે મને ખંજેરા રાખો એમ.
તો હા, ઊભા રહ્યો એમ.
હા,
એને આસર ખેંચો તોય ના નો પાડે, ખંજોરતા ખંજોરતા તો.
હલે જ નહીં, કાંઈ ન કરે
જો જો આસર ખેંચો એમ થાય કે દોવો તોય જો
એમ, કાંઈ ન હલે, ખંજોરવા લે. ખંજોરો એટલે આસર ખેંચો તો એનો વાંધો આવે.
હવે દોવા દઈએ તૈયરની વાત તૈયે, ભગવાનની દયાથી હરખું દોવા દે તો બસ.
દે દે દવા તો દે.
કારણ કે આપણે આને મોટી કરી હોય તો દૂધ ખાવાની આશાથી જ મોટી કરી હોય ને. તરાવડું એવું અસલ સલીન જાય છે. રોડ ઓલો ખાલી થયો તો થોડોક ઈ પાછો પેક થઈ ગયો છે પાણીનો, આગળ વાડી વાળાને જવાનો. અને આજ થોડુંક પાણી આપને એવું હતું કે આ પુલમાંથી જાતું ઓવરફ્લો થતું થોડુંક ઓછું થયું હતું, પણ એ પાછું હતું એટલું ને એટલું કરી દીધું એટલે ઓછું નથી થયું, એટલે એ કાંઈ ઉપાધિ નથી ઓછું થવાનું. આવી ગયા વાડીએ અને વરસાદ વરસતો હોય તો આપને એમ ન થાય કે હા હા બહુ સારું વરસાદ વરસે છે, આપને તો ઉપાધિ જ હતી. મને તો હું પપ્પાને એ કહેતી હતી કે આપણે હવે આ જે મરચી ને મોલા જે બચી ગઈ છે એમાં કઈ નુકસાની નહીં આવે ને, એમ તો આજનો વરસાદ એ આપણે સારો જ થયો છે અને હજી આને કઈ પાણીની તો જરૂર છે જ નહીં.
વરસાદ તો આજનો લગભગ આપણે 3 ઇંચ જેવો થઈ ગયો છે, કારણ કે 2:15 થી ઠેઠ 6 વાગ્યા લગી ચાલુ હતો. અત્યારે થોડોક બંધ થયો છે, પણ તોય છાંટા તો ચાલુ જ છે. એટલે વરાપ તો આમ તો લગભગ આપણે 3-4 દી આવી ગઈ હારી, એટલે લગભગ વાંધો નહીં આવે. પછી તો આપણે કુદરત માથે જ બધા ખેડૂ નાખતા, કુદરત કરે ખરી. બાકી અત્યારે એવું લાગે કે લગભગ આપણી જમીનમાં બને ત્યાં લગી થોડો ઘણો વરસાદ હોય ને તો વાંધો ન આવે એમ. પણ વરસાદ આ ખરેખર મગફળીનો હે,
વરહ જ મગફળીનું છે આ.
એને કઈ ઘટતું જ નથી. જો આ નજર હમી છે અહીંયા, કઈ ઘટતું નથી આમાં. જો કેવી છે.
એમાં કઈ ઘટતું જ નથી, એમાં તો રોગે નથી કાંઈ.
હા,
પણ ઉપાધિ આની છે ને કપાસની મરચીની.
કપાસ નહીં ન આવે હોય 100% કપાસ ને કાંઈ વાંધો ન આવે, કારણ કે એટલી વરાપ આવી જાય ને એટલે કપાસ વસ્તુ એવી છે કે એને બહુ ન નડે. નડે તો ટમેટી, મરચી, રીંગણી એવી વસ્તુ નડે.
હજી આપણે ઓલી માન માન બેસી છે જાતી જાતી ઓલી કે તલી
હા, એને હવે નહીં વાંધો આવે. તલ હવે નહીં.
નહીં વાંધો.
આપણે કોમેન્ટમાં હતું કે તમારી તલી રહી ગઈ કે વહી ગઈ. તલી આપણી હોય 100% રહી ગઈ, એમાં એક છોડવો ઓછો નથી થયો.
અરે અત્યારે તો તલી કઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે પાછી.
હા, પણ અત્યારે એ બાજુ ગારો છે એટલે આપણે નથી જવું. પણ તલી બહુ સારી થઈ ગઈ એમ, એમાં જોવા પાણું જ નથી.
હા, તલી એવો મોલ છે કે ઈ રે જ નહીં એટલા વરસાદ પડે. કેમ બચી ગઈ તો ભગવાન જાણે, પણ રહી ગઈ છે ઈ ખબર છે.
એ ઘણી ફરે ક્યાંક આપણે બનાવ નથી બનતા, એક્સિડન્ટ થતો હોય, ઘણા માણસો મરી જાય અને અમુક બસી જાય, તો આપણે એમ થાય કે એ કેમ બચાય છે, પણ એનું જેનું લખ્યું હોય એને રામ રાખે ને કોઈ ન સાખે, એ બસી જાય, એ બસી જ જાય એમ.
એવું છે.
હા,
હા, એટલે હવે તો હું થાય નહીં, આમાંય પાછી હજી 2 દી પછી ખબર પડે. આમાં પરબારી તો અત્યારે વરસાદ રહ્યો તો આપને ખબર તો ન પડી જાય.
એક જો ફૂગ એક્ટિવ થઈને કોઈ જાતની, ઘણી જાતની ફૂગ આવે તો મરસીને પ્રશ્ન રહે, બાકી નકર નહીં વાંધો આવે. પાણીનો પ્રશ્ન હવે બહુ નહીં નડે. 4 દિન વરાપ આવી ગઈ ને એટલે
ઓલો તો એક આયરે અઠવાડિયું વરસાદ આવ્યો તો આમ આમ એમ થાય કે રહ્યો જ નહોતો હાવ.
બહુ પડ્યો
અને એ દિવસો તો કેમ કાઢ્યા ને એ તો આમ બધાયને જ એવા મુશ્કેલ છે, કારણ કે હાઈતમ આઈટમ પરબ દીકરીઓ કરવા આવી હોય અને બિસાડીઓ એકબીજાને ઘરે નથી ગયો, અંદર ને અંદર.
ને
અને એમાંય અમે તો એ 17 જણા અને ગમે એવા માણસને સ્લેબ કે ગમે એવા પાણી પડવા માંડ્યું હતું. એટલે એ એવી દૂજવા ગમે એવું એવું નહોતું કે બધાયને પડતું જ હોય, ન પડતું હોય એને થોડુંક તો આવ્યું જ હશે પાણી.
સ્લેબ મહિના દુજવા.
વરસાદ જ એટલા હતા કે આમ રહ્યો જ નથી, અંધરા ધાર જ પડ્યો. આઈટમ આઈટમ જેવું લાગ્યું જ નથી. હવે માં ભગવાન બધાયના નવરાત્રી રમવા દે તો સારું, કારણ કે એ વાત જો
હા, નકર અને આમ તો કહેવાય જ છે કે હેને સૈતમાં સત હોય અને અસતમાં અસત હોય. સૈત હોય ને તો અહીંયા લગભગ નોરતાય વરહે અને દિવાળી માથી વરહે.
પાથરા ફેરવા પડે, કઈ નક્કી ન હોય.
એટલે હવે કુદરત કરે એ સાચું, બાકી એવું કહેવાય જ છે કે વરહે, જેમ સારું વરહ હોય ને એટલે આખું વરહ વરહે.
ન જોતો હોય ને ત્યારે આવે ને જોતો હોય ત્યારે આમ જ જોતા હોય આપણે, આમ હા રેડો પડ્યો છે, આપણે આવી જાય તો કામ થઈ જાય, પણ એ આપણે ન જ આવે.
હા,
નું તો ભાદરવાનું.
મરચા લઈ લે,
હાલો મરચા લઈ લઈએ આપણે. આજે રસોઈમાં થેપલા, સૂકી ભાજી અને મરચા તળી નાખશું.
લઈ લે.
ઠંડુ વાતાવરણ છે ને. મરચા તો આવી જ ગયા છે, પણ બહુ મોટા ન લેતા એટલે તીખા ના હોય, નાના નાના લ્યો ને. આ મરચા તીખા બહુ હોય. ચટણી એટલી બધી તીખી નથી થતી, પણ અત્યારે બહુ તીખા હોય.